જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hero splendor જોઈ રહ્યા છો, પોલીસ પટાનું splendor, આ splendor વેચવાનું છે. 2015ના મોડલનું તમને splendor જોવા મળી રહે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે જે splendor જોઈ રહ્યા છો, 2015ના મોડલનું splendor જોવા મળશે. કંપની કલરની અંદર તમને splendor જોવા મળી રહે છે. સાચવેલું splendor છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, company colour, engine powerful, tyre condition સારી, નંબર 1 કન્ડિશનની અંદર તમને splendor જોવા મળી રહે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સેકન્ડ ઓનરની અંદર તમને આ splendor જોવા મળશે. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય અને splendor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ splendor ની ખરીદી કરી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલરની અંદર તમને splendor જોવા મળી રહે છે. કિંમત વિશેની વાત કરી દઉં તો અંદાજિત કિંમત 33,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જ્યારે તમે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે ફેરફાર કરી આપવામાં આવશે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર 9313013601, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને તમે આ ભાઈને ફોન કરીને પણ વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારી પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું કંપની કલર, ટોપ કન્ડિશનની અંદર તમને splendor જોવા મળી રહે છે.